બધા એના પોત પોતાના પ્રશ્નો ની બધા કવરેજ કરતો હતો અને જીતુભાઈ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધા માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધા સફાઈ કર્મચારીઓને એની સાથે એને એને બધા વાતો કરીને એને કેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપા તમે લઈને આવશો તો હું તમને અહીંયા રાખીશ ને તમે એમને સાઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણા ને મેં રાખ્યા તમે બધા ખબર છે ના નગરપાલિકાની પોતે વાતો કરો મને એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની એની ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો હતો એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કહે મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કહે ભાટી એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણી મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણી અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી માને ઢીકા પટુથી માર મારવા મીડા અને કેતનગીરી ગોસ્વામી એ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખો પણ મેં મારા વાળામાં ડેટા બેંક હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમે જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણી ના મેં અત્યારે જે બધા નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે તે આજ ભાટી ટીવીના માધ્યમથી હું ઉતારું છું મિત્રો

ચાર પાંચ મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે કારણ કે ભાટી ટીવી અત્યારે સતી વાત મા કરી રહ્યું છે મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી તો મારા ઉપર આ રીતે શું કામ મને ભાટી ટીવી ને પણ અધિકાર છે મને

કે ખરેખર નગરપાલિકાની જે નિશાળ છે એને તમારે ચાલુ કરવાના બદલે મને કેવા માંડ્યા મને કે નિશાળ થાય અને સુકામ ન થાય જે ગ્રાન્ટેડ નિશાળ છે એને તમે બંધ કરી તો અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુઓ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકરણ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે